ભરૂચના આમોદ તાલુકાના માતર ગામ પાસેથી પસાર થતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝાના કારણે આસપાસના વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાહન ચાલકોના આક્ષેપ અનુસાર માતર ગામ સ્થિત એક્સપ્રેસ વેના ટોલ પ્લાઝા પર ટોલ ટેક્સના પૈસા ડબલ વાર કપાય છે અને રૂપિયા ડેબિટ થયાનો મેસેજ બે દિવસ પછી આવે છે. કેટલી ગાડી માતર ટોલ પ્લાઝા પરથી એક્ઝિટ થાય છે તો પણ દહેગામ ટોલ પ્લાઝા સુધીનો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે. આ અંગે વાહન ચાલકોના જણાવ્યા અનુસાર ટોલ પ્લાઝા પર આ મામલે રજૂઆત કરવામાં આવતા કર્મચારીઓએ જણાવ્યું હતું કે બેંકની ટેકનિકલ ખામીના કારણે આ મુશ્કેલી સર્જાઈ રહી છે. આ તરફ બેંકમાંથી પણ યોગ્ય જવાબ ન મળતા એનએચએઆઈમાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે જવાબદાર અધિકારી દ્વારા આમોદ તાલુકાના માતર ટોલ પ્લાઝા પર ટેકનિકલ ખામી છે કે કૌભાંડ એ તપાસ કરવામાં આવે એવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
ये आपकी बैंक जो बैंक है ये उसकी वजह से कट रहा है सर, बैंक की वजह से सर।
किसकी वजह से कट रहा है? क्यों बैंक की वजह से?
बैंक का कोई डिफॉल्ट है सर उसमें, और हमने मेल डाल रखा है सर उसके लिए। हम लगातार प्रयास में हैं, कल भी मेल किया है, आज भी रिवाइंड किया है हमने।
तो वो मेल की कॉपी मुझे चाहिए।
बिल्कुल, अगर होगी अवेलेबल तो मिल जाएगी।
नहीं, आपने मेल किया होगा तो होगी ना।
हाँ मिलेगी ना, वो अभी भी हम तो कर, अभी भी अभी भी अभी भी दूसरे जो यूजर बैठे हुए हैं, अभी भी जो दूसरे, हाँ काफी लोग हैं, हम तो कह रहे हैं ना।
हाँ, एक गाड़ी का इश्यू नहीं है, एक गाड़ी का इश्यू नहीं है, जितने भी गाड़ी वाले जाते हैं वो सबका इश्यू है। हाँ, तो आप उसके पैसे कैसे रिटर्न? लालू शांति रख लालू, आपका पैसा, हाँ, जो गाड़ी का पैसा कट रहा है उसको रिटर्न आप किस तरह करते हो?
ठीक है, ऑनलाइन ही वापस आता है सर, जो ऑनलाइन करता है वो ऑनलाइन ही रिटर्न आएगा सर।
अगर दूसरे को, ये तो मेरी गाड़ी है तो मैं आया हूँ, बराबर, दूसरे के मान लो कि अहमदाबाद की गाड़ी वो नहीं आ सकता है तो वो कैसे करेगा?
जी, वो दस वो दस तैतीस में कंप्लेंट डाली सर फास्टैग सुविधा के लिए।
तो आपने उधर बोल, आपने उधर, आपने इधर,
वो फास्टैग सुविधा के लिए जो फास्टैग कोई भी, आप मेरी भी तो सुनिए ना, आप रिकॉर्ड कर रहे हैं तो ये भी सुनिए कि अगर फास्टैग संबंधित कोई भी समस्या आती है तो एनएचआई ने वन जीरो डबल थ्री दिया हुआ है।
हाँ सुनता हूँ, बोलो। हाँ हाँ,
हाँ, जरूरी नहीं कि आप यहाँ पर आए, एनएचआई की हेल्पलाइन है ये दस तैतीस पर आप पूरी बात सुनिए सर।
आ, आपने ऐसा अभी अभी आपने ऐसा बोला कि आपका पैसा कटा है तो उधर कंप्लेन करो।
हाँ बैंक, हाँ बिल्कुल, दस तैतीस में आप ये मतलब फास्टैग से कोई भी संबंधित समस्या हो, ज्यादा कटा है, कम कट रहा है।
મારું નામ કેતનભાઈ પટેલ છે. હું આમોદનો રહેવાસી છું. અહીંયાથી ઘણીવાર હું પસાર થતો હોઉં છું મારા થોડા કામથી કે આ છે વડોદરા જતા હોય છે, તો અહીંયા ટોલટેક્સની સુવિધા ચાલુ થઈ છે national highway Delhi Mumbai national highway પર. તો ઘણી વખત અહીંયા આગળ એવું જોવા મળ્યું છે કે મેં જ્યારે અહીંયા સમય સાંપાથી ચડું ને સમિયાલા ઉતરું તો મારો ટોલ ટેક્સ અલગ અલગ રીતે કપાઈ રહ્યો છે. મને ધોળકા એક્ઝિટ બતાવી રહ્યું છે. હું સાંપાથી અરે સમિયાલાથી ચડું ને જ્યારે સાંપા ઉતરી જાઉં છું તે છતાંય મારો ટોલ ટેક્સ દહેગામનો કપાય છે. અમુક વખત એવો બનાવ બનેલો છે કે મારી ગાડી ઘરે બને પડેલી હોય ને તો પણ મારો ટોલ ટેક્સ વધારે દહેગામ એક્ઝિટ બતાવીને કપાઈ લે છે, કાં તો ધોળકા એક્ઝિટ બતાવીને કપાઈ લેતો હોય છે. આ એક સમજમાં નહીં આવતું કે અહીંયા આગળ, અને જ્યારે અમે અહીંયા આગળ પૂછવા આવીએ કે ભાઈ, અમારો ટોલ ટેક્સ વધારે કપાય છે, તો અમને કમ્પ્લેન કહેવાનું કહે છે કે વન જીરો ડબલ થ્રી પર કમ્પ્લેન કરો. ને વન જીરો ડબલ થ્રી પર જ્યારે કમ્પ્લેન કરવામાં આવે તો આપણો ફોન વેઇટિંગમાં વીસ વીસ મિનિટ સુધી વેઇટિંગમાં હોય છે. તો ખબર નથી પડતી કે આ એક સમસ્યાનું નિરાકરણ છે કે આ એક ફ્રોડ ચાલી રહ્યું છે કે આ એક મોટો કૌભાંડનું ષડયંત્ર ચાલી રહ્યું છે.